શું તમને લાગે છે કે મેં આ સાચું સોનું પહેર્યું છે? જરા ધ્યાનથી જુઓ. સાચું કહું તો આ છે શ્રીજી જ્વેલર્સ મહેસાણાની 1 ગ્રામ ગોલ્ડ પ્લેટેડ જ્વેલરી. અત્યારે સોનાના ભાવ આસમાને છે, તો પછી લગ્ન હોય કે ડેલી વેર, દર વખતે સાચું સોનું પહેરવું થોડું રિસ્કી લાગે છે, ખરું ને? એટલે જ તો આપણા મહેસાણામાં શ્રીજી જ્વેલર્સ લાવી ગયું છે આ પ્રીમિયમ કલેક્શન. આની શાઇન અને ફિનિશિંગ જુઓ, એકદમ રિયલ ગોલ્ડ જેવી જ છે. કોઈ પકડી જ નહીં શકે કે આ સોનું નથી. ઉપરથી આ સ્કિન ફ્રેન્ડલી પણ છે. હવે ખોવાઈ જશે કે ખરાબ થઈ જશે એનું ટેન્શન છોડો અને બિંદાસ ફેશન કરો. રોયલ લુક હવે તમારા બજેટમાં. તો રાહ કોની જુઓ છો? આજે જ વિઝિટ કરો શ્રીજી જ્વેલર્સ, 1 ગ્રામ, મહેસાણા અથવા ડીએમ કરીને ઓર્ડર કરો.